તો સૂર્ય દાદા પણ ઉગતા આવે છે, સૂર્યનારાયણ ભગવાન. અમારે તો વાડીમાંથી ચોખ્ખું દેખાય, પણ હજી તો ઉગે છે એટલે હરખા કઈ દેખાતા નથી. બાપા સીતારામ બધાને, આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો અત્યારમાં હજી ફ્રેશ થઈ ગયા છે અને હજી નાસ્તા પાણી કરવાના બાકી છે અને ફળિયા બળિયા બધું વાળી નાખ્યું છે. અને આમાં તેજસ્વી બેન પણ જાગી ગયા છે. કા તેજસ્વી, સીતારામ કરો, સીતારામ કરો. સંપલ લઈને આવી. જો આમાં તેજસ્વી બેન સંપલ લઈને આવે જો. <laughs> કા બેન, તને ટાઢ નથી થતી? નહીં નથી થતી? ટાઢ હોય છે? હે, ટાઢ નથી થતી ને? લે, પીસી કરી એમ કે બાકી છે?
બાકી.
બાકી છે.
મમ્મી.
હા.
ગો.
હે?
ગો.
હે?
ગો.
હું બોલે તું?
ગો. ગો.
હરખું બોલતો.
ગો.
આમ હરખું બોલ લે. હું બોલે?
ગો.
બાપા સીતારામ કરતો. સંપલ હેઠા મેકી દે, હેઠા મેકી દે. હા, મારા દીકરાને બહુ ખબર પડે. કા બે હાથે કરો બાપા સીતારામ. હા, તમારે તેજસ્વી બેન પણ ઉઠીને બાપા સીતારામ કહે છે. કા કદી કો હું કે તું?
કોશી.
હે?
કોશી.
તને ટાઈટ નથી થતી દીકરા?
ના.
નહીં?
હે.
જર્સી પહેરી છે એમ ટાઈટ હોય કેમ ભાઈ? સંપલ તો મેં દે હેઠા. કેમ પહેરવા છે?
ના.
તાર પહેરવા છે?
ના.
હે?
ના.
નહીં?
ના.
મારે જે ગૌશાળા જવાનું છે. તારા મારે ગૌશાળા મારે રહું એમ. હાલો તો હવે આપણે ગૌશાળા જઈએ.
તો દિલથી દાયરાને પહેલાં બાપા સીતારામના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આજ જો હવાર હવારમાં આપણે કામ હાથમાં લઈ લીધું છે. જો આ મોટો ટ્રેક્ટર છે, મોટા ટ્રેક્ટરમાં નીરાવ ભર્યો છે લીલી દાયર. એ પાંકડિયાને આપણે નીરવા જવાનું છે સાળંગે, કારણ કે ગાવું તો અહીંયા હોય ને પાંકડિયા અમારે સાળંગે છે, એટલે એ નીરવા જવાનું છે. એટલે આ ટ્રેક્ટર પછી લઈને જવું છે. તો પહેલાં નાના ટ્રેક્ટરમાં પાણીનો ટાંકો ભર્યો હશે. જો આ પાણીનો ટાંકો આપણને દેખાય, પાણીનો ટાંકો ભર્યો હશે. એ પાણીનો ટાંકો આપણે પહેલાં પાંકડિયાનો પાણીના કુંડા ખાઈ લે છે, એટલે આપણે પાણીની વ્યવસ્થા કરી હતી. એટલે પહેલાં આપણે ટાંકો લઈને પાણી રેડી આવીએ કુંડામાં, કારણ કે બે કુંડા ભરેલા કાલ બપોરના હતા એટલે ખાંડના પીધો એટલે ખાલી થઈ ગયો. અને કાલ વહી ગયો તો હું આમ બીજા ગામ જાહેર ભરવા લીલી, એટલે આવ્યો રાતે સાડા સાત આઠે, એટલે પછી કાંઈ પાણી ભરીને જવાનો ટાઈમ રહ્યો નહીં. એટલે સાંજે આવ્યા ભેગો જ તે પાણીનો ટાંકો આપણે ભરીને કપલેટ રાખ્યો હતો. એટલે અત્યારમાં પછી સીધું કુંડા જ ભરવાનું રહે, કારણ કે અત્યારમાં પાંગડીને પાણી પીવાનું હોય. જો આપણે પાણીનો ટાંકો નાના ટ્રેક્ટરમાં લઈ લીધો છે. અને હવે આપણે જઈએ પહેલાં પાણીના કુંડા ભરવા સાલંગે, અને ત્યાં આવડા આ નાની ટોયલે છોડીને વહી આવીશું અને પછી પાછું મોટું ટ્રેક્ટર લઈ જઈશું, કારણ કે પાંકડિયાને અત્યારમાં નીરાવ કરવાનો હોય. એટલે જઈએ આપણે સાળંગે. તો જો આપણે આવી રીતે પૈકી જાય અહીંયા સાળંગે, અને ટાંકો તો ખાલી થાય છે. એવી રીતે જબડા ભરાવા વીણ્યા છે. હવે આ ભરાઈ જાય એટલે આપણે સીધું નાનું ટ્રેક્ટર લઈને જવા દેવાનું છે સ્કૂલે. અને ત્યાંથી હમણાં મોટો નીરાવનું ભરેલું તૈયાર પીડ્યું છે, એ લઈને આપણે હમણાં પાંકડિયા નીરવા આવવાના છે. એટલે પહેલાં આપણે પાણી ખાલી કરી અને પછી જઈ પાછા સ્કૂલે, નહીં પછી મોટું લઈને આવીએ. એવી રીતે નીરાવ નાખી દીધો છે ને હમણાં પાંકડી આવી છે નીરાવ ખાવા. લીલી રાયટ ને બધું નાખ્યું છે આપણે. હવે હમણાં પાંકડી આવી છે ને આપણે જવાનું છે બપાડા મોટું ટ્રેક્ટર લઈને રેતી ભરવા. તો હવે મળીએ બપાડા જઈ. જો આપણે હવે વજન કાંટો કરાવી લીધો છે. વજન કાંટામાં પાંચ ટન આવ્યું છે, આપણે લઈને જઈએ. તો હવે આપણે હાઈવે ઉપર ચડી ગયા છીએ અને આગળ એક મહાદેવ હોટલ આવે ને ચા પીવા ઊભું રહેવાનું છે. પછી ચા પીને સીધા જવાનું છે સંસ્થામાં. તો આ હાઈવે છે. આ હોટલ આવે ત્યાં ચા પીવા ઊભું રહેવાનું છે. તો આપણે પહોંચી ગયા છે ગયા ને પીણો આપણે ખાલી કરી નાખ્યો છે. હવે સાફ કરે છે ને પછી આપણે જવાનું છે હવે રોંઢો કરવા.
તો પગી ગયા છે ઘરે અને રોંઢાનો ટાઈમ થઈ ગયો. અને જો ગાંઠિયાનું શાક ને રોટલા છે કા?
હા,
ગાંઠિયાનું શાક ને રોટલા.
છાશ છાશ નાખીને ગાંઠિયા શાક.
શું વાત છે?
હા,
સાસ નાખીને ગાંઠિયાનું શાક,
છાશ નાખીને
સાસ નાખીને ગાંઠિયાનું શાક બનાવ્યું છે અને મરચાં તળી નાખ્યા છે. જુઓ તે ગાંઠિયાના શાકમાં સાસ હોય.
હા, હોય જ તે ને, ખાટું મીઠું સારું ન લાગે. રોંઢો કરવા બેસી જાય.
હાલો તો હવે રોંઢાનો ટાઈમ થઈ ગયો છે ને રોંઢો કરવા બેસી જાય. જો અમારે તેજસ્વી બેન ખાવા બેસી ગયા છે કા? જો હેર સ્ટાઇલ બદલાઈ નાખી અમારે તેજસ્વી બેને. આમ ફરતો હા, જો હેર સ્ટાઇલ બદલાઈ નાખી છે.
વાળ કપાઈ નાખ્યા કા દીકુ? બેસા ખાવા. બાને હાથ કર,
બા બાને દાદાને બોલાય ખાવા.
બાને હાથ કર. હા,
આવો બેટા, આવો આવો, તું ખાવા માંડ લે, આવો બેટા.
તાર પપ્પાને હાથ કર.
હવ ખાવ ખાવા આવું? તાર નથી ખાવું? નથી ખાવું? કેમ?
કેટલા વાગ્યા નીતા?
પોણો એક.
એ ઘડીક તો તમે ખાઈ લો, અમે પછી બેસીશું.
જા તો દાદાને પૂછે તો ખાવું છે, જા જા તો તેજસ્વી દાદાને પૂછે તો ખાવું છે, જાતો.
વાર છે એમ કે દાદા. દાદા એમ કે હજી મારે વાર છે.
તો હું ખાઈ લઉં એમ કેતો, દાદાને કહેતો હું ખાઈ લઉં. તેજસ્વી જો તો એ ડીસું મેકવા માંડી, ડીસું મેકવા માંડ. કેમ
એની છે કા બેન?
તારી છે?
બે જાવ એમ કે ખાવા બે જાવ.
તેજસ્વી બેને ખાવાનું શરૂ કરી દીધું છે. એના મમ્મીએ સોળી દીધું છે. હમણાં સાસ પીશે તેજસ્વી બેન. સાસ ક્યાં છે તારી? પી પી જો એને હાથે સાસ પીવાનું શરૂ કરી દીધું છે.
મને બહુ બધી ખબર પડે કા.
હવે અમારે તેજસ્વી બેન મોટા થઈ ગયા કાં? તેજસ્વી મોટી થઈ ગઈ ને તું?
હમ દાય થઈ ગઈ દાય.
ડાય થઈ ગયા. હવે જો હાથે ખાશે એ. જો હાથે ખાશો ને? હે જો હા હો, ગાંઠિયાનું શાક સોળેલું છે અને સાસ.
આપણે દૂધ પીવડાવતા હોય તોય ના પાડે. કા કા ખાટી લાગે? ઓય નહીં. હાલો બધા ખાવા એમ તો કે ખાવા હાલો કે આમ ફોનમાં કે બધા ખાવા હાલો કે ખાવા હમ
એ ખાયેલા પછી ક્યાં ને બધે તો જો રોંડો કરવા બેસી જશે. ડુંગળી ને મરચાં ને રોટલો ને ગાંઠિયા ને શાક ને છાશ ને બધું છે, ખાતે જશે.
હવે એમ ખાઈ લેવા જો પેલા.
હા, એમ કરીએ. તો જોવો, આ પાછા આપણે આવી ગયા છીએ બપોર પછીનો નીરાવ નાખવા સાળંગે. અને જો પાંકડિયા હાટું નીરાવ નખાય છે અને આપણે ધીમે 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 ટ્રેક્ટર આગળ નાખીએ એટલે પાછળ એ ભાઈ નાખતા રહે. તો આવી રીતે નાખે છે. તો આવી રીતે આજનું અમારું કામ હતું. અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારા વિડીયા જોતા હો અને વિડીયોમાં નવા હોવ તો અમારી ચેનલને એક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને મળીશું નવા વિડીયોમાં. પણ એ પહેલાં મેં કીધું એમ, જો તમને અમારા વિડીયા ગમતા હોય તો અમારા વિડીયાને લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. તો મળીશું નવા વિડીયામાં, ત્યાં સુધી બાપા સીતારામ.